અમદાવાદની યુવતી જુઈ દેસાઈએ ભારતનું નામ રોશન કર્યું છે. તાજેતરમાં દુબઈમાં યોજાયેલા પ્રતિષ્ઠિત મિસ એન્ડ મિસિસ ઇન્ટરનેશનલ 2025 પેજન્ટમાં તેમણે વીઆરપી પ્રોડક્શનના આમંત્રણ પર ટેલેન્ટ રાઉન્ડ જ્યુરી સભ્ય અને ગેસ્ટ ઓફ ઓનર તરીકે હાજરી આપી હતી. આ પ્રસંગે તેમને ગેસ્ટ ઓફ ઓનર એવોર્ડથી નવાજવામાં આવ્યા હતા. જુઈ દેસાઈએ પોતાના આનંદની લાગણી વ્યક્ત કરતા જણાવ્યું હતું કે, લાંબા સમયથી કરેલી મહેનત અને રાહ બાદ મળેલો આ એવોર્ડ મારા માટે ખૂબ ખાસ છે. આ સફળતા માટે હું મારી માતા પૂર્વીબેન દેસાઈનો ખૂબ આભારી છું. તેમનો સહયોગ અને આશીર્વાદ વગર આ શક્ય ન હતું. જુઈ દેસાઈને નૃત્ય, કલા પ્રેમ અને ક્રિએટિવ આર્ટ્સમાં ખાસ રસ છે. તેઓ બોલિવૂડની અનેક અભિનેત્રીઓ જેવી કે કરિશ્મા કપૂર, કરીના કપૂર, અમૃતા અરોરા, ઈશા દેઓલ, રિમી સેન, દીપિકા પાદુકોણ અને બિપાશા બાસુને પોતાની પ્રેરણા માને છે. ખાસ કરીને પ્રિયંકા ચોપરા, મિસ વર્લ્ડ 2000ને તેઓ બ્યુટી પેજન્ટ ક્વીન અને મોડલિંગ ક્ષેત્રમાં સૌથી મોટી પ્રેરણા ગણે છે. જુઈ દેસાઈએ અંતે કહ્યું કે, ગેસ્ટ ઓફ ઓનર તરીકે આમંત્રણ મેળવવું સહેલું નથી. ટેલેન્ટ અને સતત મહેનતથી જ આ સ્થાન મળે છે. નૃત્ય અને આર્ટ્સ પ્રત્યેનો મારો જુસ્સો અને પરિવારનો સાથ મારી સફળતાનું રહસ્ય છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
હું જુઈ દેસાઈ, અમદાવાદ, ગુજરાતથી અને હમણાં મેં હાલમાં દુબઈમાં યોજાયેલો મિસ એન્ડ મિસિસ ઇન્ટરનેશનલ આશીર્વાદ કન્સલ્ટન્ટ તરફથી બ્યુટી કોન્ટેસ્ટ યોજાયો હતો ને એમાં મને ટેલેન્ટ જ્યુરી મેમ્બર અને પ્લસ મને ગેસ્ટ ઓફ ઓનરનો અવોર્ડ મળ્યો છે. અને હું બહુ જ ખુશ છું કે ગેસ્ટ ઓફ ઓનરનો અવોર્ડ એટલા બધા વર્ષો સુધી મેં રાહ જોઈ અને એ પછીથી મને ગેસ્ટ ઓફ ઓનરનો અવોર્ડ મળ્યો અને એમાં હું બહુ જ ખુશ છું. સૌથી વધારે thank you so much to મારી મમ્મી, જેમણે મને ત્યાં સુધી પહોંચાડી, પૂર્વી દેસાઈ, જો કે મારા મમ્મીનું નામ છે. એમણે મને દુબઈ સુધી પહોંચાડી અને મને એ અવોર્ડ પ્રાપ્ત કરવા માટે મારી બહુ જ મદદ કરી. અને બીજું કે હું જેમના તરફથી ગઈ હતી, વીઆર પ્રોડક્શન, જેમાં રીતુ મેડમ જે ઓનર છે વીઆર પ્રોડક્શનના એ અને રાકેશ સર જે વીઆર પ્રોડક્શનના પણ ઓનર છે, એ બંને જણાએ મને સપોર્ટ બહુ જ કર્યો ને એમના સપોર્ટથી હું એમાં ગેસ્ટ ઓફ ઓનરનો અવોર્ડ લઈને આવીને આ અવોર્ડ મારા માટે બહુ જ બહુ જ બહુ જ ખુશનસીબ છું એના માટે કે મને આ અવોર્ડ મળ્યો.